આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ગુજરાત ચૂંટણી પંચ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યા બાદ પત્રકારો સાથે સંવાદ કર્યો, જેમાં તેમણે કહ્યું, સમગ્ર દેશ અને ગુજરાતમાં ભાજપ શાસકોને ચૂંટણી પંચની મિલીભગતના કારણે એક બાજુ વોટ ચોરી થઈ રહી છે, બીજી બાજુ એસઆઈની કામગીરીના નામે દેશ અને ગુજરાતના લોકોને બંધારણે મતનો જે અધિકાર આપ્યો છે તે છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ છે. બીએલઓ અને આખું ચૂંટણી પંચ, આખું સરકારી તંત્ર કામે લાગ્યું છે. જે મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો તેમાં સિત્તેર લાખ કરતાં વધારે મતદારોના નામ પહેલે જ કમી થઈ ચૂક્યા છે. ત્યારે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે વોટ ચોરી ચાલતી હતી એ ગુજરાતમાંથી પકડાઈ ગઈ, પણ ડ્રાફ્ટ યાદી જાહેર થયા પછી એમાં વાંધો, વિરોધ કે નવા નામ ઉમેરવા માટેનો સમયગાળો અઢાર જાન્યુઆરી નક્કી કરવામાં આવ્યો. પંદર જાન્યુઆરી ફોર્મ નંબર સાત નહિવત પ્રમાણમાં ચૂંટણી પંચની ઓફિસમાં જમા થયા, જ્યારે સોળ, સત્તર, અઢારમાં રાતોરાત લાખોની સંખ્યામાં આ વાંધા ફોર્મ જે ભરાયા છે તેને લઈને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કેટલાક સવાલો ઉઠાવતા શું કહ્યું તે સાંભળો. આપે સાંભળતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા આજે તેઓ કમિશનરને મળ્યા હતા, જેમાં તેમણે જે અલગ અલગ ગુજરાતના જિલ્લા તાલુકાઓથી ફરિયાદ આવી રહી છે, જે ફોર્મ નંબર સાતમાં વાંધા અરજીને લઈને જે દુરુપયોગ કરવામાં આવ્યો છે તે મામલે કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે.
દેશમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકો અને ચૂંટણી પંચની મિલીભગત એક બાજુ વોટ ચોરી થઈ રહી છે અને બીજી બાજુ ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયાના નામે દેશના લોકોને, ગુજરાતના લોકોને જે બંધારણે મતનો અધિકાર આપ્યો એ મતનો અધિકાર છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે.
સાથે જ પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત એવા શાહબુદ્દીન રાઠોડ જેવી શખ્સિયતમાં પણ વાંધા અરજી થઈ છે તે મામલે પણ તેમણે રોષ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage News જોતા રહો.
ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ થઈ, બીએલઓ ને આખું ચૂંટણી પંચ ને આખું સરકારી તંત્ર કામે લાગ્યું અને જે રીતે મતદાર યાદીનો ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો, સિત્તેર લાખ કરતા વધારે મતદારોના નામ પહેલા જ કમી થઈ ચૂક્યા છે. ત્યારે ચોક્કસ લાગ્યું કે આ જે વોટ ચોરી ચાલતી હતી એ ગુજરાતમાંથી પકડાઈ ગઈ છે. પણ ડ્રાફ્ટ યાદી જાહેર થયા પછી એમાં વાંધા વિરોધ કે નવા નામ ઉમેરવા માટેનો જે સમયગાળો નક્કી કરવામાં આવ્યો હતો એ અઢારમી જાન્યુઆરી નક્કી કરવામાં આવી હતી. પંદરમી જાન્યુઆરી સુધી ગુજરાતમાં નહીવત પ્રમાણમાં ફોર્મ નંબર સાત કે જે મતદાર યાદીમાં નામ છે એની સામે વાંધો લેવા માટેનું ફોર્મ છે એ નહીવત પ્રમાણમાં ચૂંટણી પંચની ઓફિસોમાં જમા થયા હતા. પણ અચાનક જ સોળ, સત્તર ને અઢાર જાન્યુઆરીએ લાખોની સંખ્યામાં ફોર્મ આવી જાય છે. અમે ચૂંટણી પંચને લેખિતમાં સત્તર તારીખે આપ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલયોમાં સોફ્ટવેરથી પ્રિન્ટ થયેલા ફોર્મ છે, અલગ અલગ નામોએ સહીઓ કરી અને ભાજપના નેતાઓ કાર્યાલયમાંથી કાર્યકરો થેલા ભરી ભરીને જથ્થાબંધ ફોર્મ જમા કરાવે છે. એક સુનિયોજિત રીતે, સંગઠિત રીતે, ઓર્ગેનાઇઝ વેમાં ફોર્મ નંબર સાત આપવામાં આવી રહ્યા છે.
ચૂંટણી પંચે એમાં તારીખ એક્સટેન્ડ કરી અને અઢાર જાન્યુઆરીને બદલે ત્રીસમી જાન્યુઆરી કરી. અમે ફરી પાછી અઢાર તારીખે, ઓગણીસ તારીખે ડેલિગેશન ચૂંટણી પંચમાં મોકલીને આ ફરિયાદ આપી છે. આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે ફરિયાદ આપી છે, તાલુકે તાલુકે ફરિયાદ આપી છે કે નામ જેના નામે વાંધો લેવામાં આવ્યો છે એવા સેંકડો લોકોએ પોલીસમાં ચૂંટણી અધિકારીઓ સામે સ્ટેટમેન્ટ આપ્યા છે કે અમારી સહી નથી, અમારા નામનો દુરુપયોગ થયો છે, અમારે એપિકનો દુરુપયોગ થયો છે. કચ્છ જેવી જગ્યાએ તો બીએલઓએ રિપોર્ટ આપ્યો છે કે વાંધો લેનારના મોટે ભાગના એપિક કાર્ડ નંબર ખોટા છે, મોબાઈલ નંબર ખોટા છે, વાંધો લેનારના નામ ખોટા છે. કેટલાય કિસ્સામાં તો જે વ્યક્તિ વિદેશમાં રહે છે એવા લોકોના નામે વાંધો આપ્યો છે. અને હદ તો ત્યારે થાય છે કે જ્યારે સરકાર એક બાજુ શાહબુદ્દીન રાઠોડ જેવા વિશ્વ વિખ્યાત હાસ્યકાર કલાકાર છે એને પદ્મશ્રીનો એવોર્ડ આપે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટે ભાજપના લોકો દ્વારા ફોર્મ નંબર સાત ભરવામાં આવે. આપણે હાજી રમકડાના નામે જે ખ્યાતનામ વ્યક્તિ, જે આપણા સૌનું ગૌરવ છે, એને એક બાજુ સરકાર પદ્મશ્રી માટે નોમિનેટ કરે અને બીજી બાજુ એનું નામ કમી કરવા માટેનું ફોર્મ અપાય. એક બાજુ ચૂંટણી પંચના જે મુખ્ય ચૂંટણી અધિકારી છે, કમિશનર છે, હરીશ શુક્લા પ્રેસ કોન્ફરન્સ કરે છે કે બાર લાખ પચાસ હજાર કરતા વધારે ફોર્મ નંબર સેવન અમને મળ્યા છે. એક બાજુ ચૂંટણી અધિકારીઓ દ્વારા ભાજપના નામે રિસિપ્ટ સુરતમાં આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવ હજાર સાતસો કરતા વધારે ફોર્મ અમને મળ્યા છે, અને બીજી બાજુ આ ચૂંટણી કમિશનર એમ કે છે કે અમે ઓનલાઈન જે એન્ટ્રી કરી છે એટલા જ ફોર્મ મળ્યા કહેવાય અને એનો આંકડો એક લાખ કરતા વધારે જ છે. બાર લાખ ને પચાસ હજારની આજે આટલા દિવસ પછી પણ એન્ટ્રી કરતા નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આખું જે ષડયંત્ર રચાયું, આખું જે ગુજરાતના લગભગ સાડા બાર લાખ લોકોના મતના અધિકારને ખતમ કરવાનું ષડયંત્ર છે, એમાં આ ચૂંટણી પંચને ભારતીય જનતા પાર્ટીના નેતાઓની મિલીભગત છે. આજે અઢાર તારીખની ઓગણત્રીસ તારીખ થઈ, વારંવાર માગણી કરી, આવેદન પત્ર આપ્યા, ધરણા કર્યા, લોકો રેલીઓ કાઢી રહ્યા છે, પણ આ ચૂંટણી પંચ નામ જાહેર કરતા નથી કે કોના સામે વાંધો આવ્યો છે, કોના દ્વારા વાંધો આપવામાં આવ્યો છે, કયા કારણસર વાંધો આપવામાં આવ્યો છે. આજે અમે રાજ્ય ચૂંટણી કમિશનર પાસે રજૂઆત કરી છે, લેખિતમાં આપ્યું છે કે કાયદાની જોગવાઈ છે કે તમારે આ માહિતી પબ્લિક ડોમેનમાં જાહેર કરવી પડે.
કાયદામાં જોગવાઈ છે કે ફોર્મ નંબર સાતનો જે અરજદાર છે એણે પુરાવા રજૂ કરવાની જવાબદારી છે. જો એની પાસે પુરાવા ના હોય તો એ જ મિનિટે ફોર્મ દફતરે કરવાની જોગવાઈ છે. તેમ છતાં પણ કોઈ કાર્યવાહી થતી નથી. ઉલટાનું જે બીએલઓએ આટલો સમય મહેનત કરી એને ફરી પાછા ઘેર ઘેર ચકાસણી કરવા મોકલી રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીના શરણે બેઠેલું આ ચૂંટણી પંચ આજે ગુજરાતના લોકોના મતના અધિકારની રક્ષણ કરવાની જવાબદારીમાંથી જાણે હાથ ઊંચા કરી રહ્યું હોય એવું સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. અમે સ્પષ્ટ રીતે કીધું છે કે અમે એક પણ સાચા મતદારનો મતનો અધિકાર છીનવા નહીં દઈએ. એના માટે જે લડાઈ લડવાની થાય એ લડીશું, લીગલ લડાઈ પણ લડીશું, જમીન પર ઉતરીને પણ લોકો માટે લડીશું અને ચૂંટણી પંચ પાસે અપેક્ષા રાખીએ છીએ કે જે કાયદાની નિયમોની જોગવાઈ છે એ મુજબ કામ કરે, કોઈના પણ હાથો બનવાનું કામ ના કરે, નહીં તો એવા તમામ અધિકારીઓની જવાબદારી ફિક્સ થશે. એક પણ સાચા મતદારનો મતનો અધિકાર છીનવાશે તો એના માટે સંપૂર્ણ જવાબદાર આ ચૂંટણી પંચ બનશે. સાથે સાથે એ પણ કહ્યું છે કે ફોર્મ નંબર સાતમાં સ્પષ્ટ જોગવાઈ છે કે ખોટી માહિતી આપે, ખોટું એકરાર કરે તો અરજદાર સામે એફઆઈઆર નોંધવાની થાય છે, કાયદેસર કાર્યવાહી કરવાની થાય છે અને એ કાયદેસર કાર્યવાહી ચૂંટણી પંચ કરે એવી માગણી પણ કરીએ છીએ. એક બાજુ એમ કહે છે કે સાડા બાર લાખ ફોર્મ મળ્યા છે અને બીજી બાજુ એમ કહે છે કે હજુ સુધી અમે એક લાખ પચાસ હજાર જેટલી જ એન્ટ્રી કરી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે દસ લાખ કરતા વધારે ફોર્મ ખોટા હોવાનો એકરાર આ ચૂંટણી પંચ જાતે આજની તારીખે કરી રહ્યું છે. ત્યારે અમે માગણી કરીએ છીએ કે આ દસ લાખ કરતા વધારે ખોટા ફોર્મ છે એવું જો તમે કહો છો તો એવા તમામ ખોટા ફોર્મ ભરનારા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરો, એફઆઈઆર કરો, એમને જેલના સળિયા પાછળ મોકલો, જેથી કરીને ચૂંટણી પંચ કોઈના હાથનું રમકડું છે, ચૂંટણી પંચ કાં તો એસઆઈઆરની પ્રક્રિયા કોઈ મજાક છે એવું લોકો ના સમજી બેસે. ચૂંટણી પંચનો પરનો લોકોનો વિશ્વાસ જે આજે ડગ્યો છે એ સંપૂર્ણ ખતમ ના થઈ જાય એટલા માટે તાત્કાલિક પગલાં ભરો એવી માગણી કરી છે.